ગાંધીધામમાં જાયન્ટસ વેલ્ફેર ફાઉન્ડેશનનું 49મું સંમેલન ત્રિદિવસીય કાર્યક્રમોથી શોભાયું. ગાંધીધામમાં જાયન્ટસ વેલ્ફેર ફાઉન્ડેશન દ્વારા 49મું સંમેલન ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય કાર્યક્રમોની શ્રેણીમાં સમાજસેવા, મનોરંજન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો. આ પ્રસંગે જાયન્ટ્સ ગ્રુપના ખાસ સભ્યોનું સન્માન કરવામાં આવશે. જાયન્ટ્સ વેલ્ફેર ફાઉન્ડેશનની સ્થાપના 1972માં કરવામાં આવી હતી. આ સંસ્થા સમાજસેવા, આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ અને માનવતાવાદ માટે અનોખી કામગીરી કરે છે. આજે આખા વિશ્વમાં 600થી વધારે શાખાઓ સાથે આ સંસ્થાએ અનેક પ્રેરણાદાયક પ્રોજેક્ટ્સ પૂર્ણ કર્યા છે. સંમેલનના પ્રથમ દિવસે ફેડરેશન પ્રમુખો માટે ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજાશે, જેમાં તેમની ક્ષમતા વિકસાવવા વિવિધ સત્રો રાખવામાં આવ્યા છે. સાથે જ જાયન્ટ્સ ઇન્ટ એવોર્ડ દ્વારા પ્રતિભાશાળી સભ્યોને માન્યતા આપવામાં આવશે. આ ઉપરાંત મનોરંજન અને પારંપરિક સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકકલાનું પ્રદર્શન અને સાંસ્કૃતિક વારસાનું સંરક્ષણ મુખ્ય આકર્ષણ રહેશે. ત્રીજા દિવસે સમાજને પ્રેરણા આપતા વિવિધ પ્રોજેક્ટ્સ પર ચર્ચા કરવામાં આવશે. આમ ગાંધીધામ ખાતે યોજાનાર જાયન્ટ્સ વેલ્ફેર ફાઉન્ડેશનનું આ સંમેલન સમાજ માટે ગૌરવ અને જાગૃતિનું કેન્દ્ર બન્યું છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
આજે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન, જેનું ફાઉન્ડેશન 1972ની અંદર માનનીય શ્રી નાના ચુડાસમા દ્વારા થયેલું હતું, જેમના પુત્રી શાયના એનસી અત્યારે વર્લ્ડ ચેરપર્સન છે. ગાંધીધામ Giants Group of Gandhidham, જેમણે 1998ની અંદર સ્થાપના થઈ છે. આ 3 દિવસની જે કોન્ફરન્સ છે એ ગાંધીધામની અંદર, કચ્છની અંદર પહેલી વખત છે. આ કોન્ફરન્સની અંદર 550 ગ્રુપ આખા ઇન્ડિયામાંથી અલગ અલગ દ્વારા ડેલિગેટ્સ આવશે, જે ડેલિગેટ્સ 3 દિવસ ગાંધીધામનું સ્ટે કરશે. કચ્છ આખાનું જોવાનું ટુરિઝમ માટે અમે એક સ્પેશિયલ રાખેલી છે સ્કીમ, જેની અંદર ધોરડો વ્હાઇટ રણની વિઝિટ ફ્રીની અંદર 12 બસ દ્વારા 750 ડેલિગેટ્સને મોકલેલ છે, જે આજે મોકલેલ છે. અને 3 દિવસ જેની અંદર મુખ્ય સેકન્ડ ડે 11 તારીખના ઇનોગ્રેશન આપણા માન્ય એમપી શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા.
જેના મુખ્ય યજમાન છે મુખ્ય, અને માલતીબેન મહેશ્વરી જે એમએલએ ગાંધીધામ જે રહેશે, સાયના એનસી બી રહેશે. આ 3 દિવસ કોન્ફરન્સ રહેશે, જેની અંદર અલગ અલગ પ્રોગ્રામ છે અને ખાસ જે જાયન્ટ્સની બધી એક્ટિવિટી કરવામાં આવશે, કહેવામાં આવશે.
Indian Idol.
Indian આઇડોલના જે અરુણિતા કાંજીવાલ અને પવનદીપ જે આપણા ફેમ છે, એ એક દિવસ એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ દ્વારા જેનો પ્રોગ્રામ છે, જે ગાંધીધામ ગ્રુપ દ્વારા છે.
જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન એ ઇન્ડિયા બેઝ ઓર્ગેનાઇઝેશન છે, જે only India base organization, only Giants Welfare Foundation. અને અમારા શ્રી નાના ચુડાસમા, જેમણે અમારી સંસ્થામાં લેડીઝને ઘણું પ્રાધાન્ય આપ્યું છે અને એમાં લેડીઝને સ્પાઉસ તરીકે નહીં પણ ઇન્ડિવિજ્યુઅલ મેમ્બરશીપ આપી છે, જે એક લેડીઝ માટે ઘણું ઇમ્પોર્ટન્સ છે. એના થકી અમારી સંસ્થામાં લેડીઝ ઘણી આગળ આવી શકી છે. અને એમના મેઇન પ્રોજેક્ટ હતા સેવ ગર્લ ચાઇલ્ડ. અમે ગર્લ્સ માટે ઘણા બધા સારા પ્રોજેક્ટ કરીએ છીએ અને ટ્રી પ્લાન્ટેશન અને બ્યુટિફિકેશન, જે મુંબઈમાં આઈ લવ મુંબઈ એમની એક સંસ્થા સ્ટાર્ટ કરી હતી, એના થકી બ્યુટિફિકેશનનું કામ અને ટ્રી પ્લાન્ટેશનનું કામ થાય છે. પ્લસ ઇન્ડિયામાં લગભગ 150થી વધારે અમારા સહેલી ગ્રુપ છે, જે લોકો બધા જ એરિયા કવર કરીને જુદા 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 પ્રોજેક્ટ્સ કરે છે. નાની નાની જગ્યાઓ બી જઈને જુદા જુદા પ્રોજેક્ટ કરે છે. અને મેં જે પહેલા આપને જણાવ્યું કે નેચરલ કેલેમિટીઝ અને નેશનલ ઇન્ટિગ્રેશન એ અમારા બે મેઇન પ્રોજેક્ટ છે, જે આજ સુધી, હું કોઈ સંસ્થાનું નામ નહીં આપું બીજી કોઈ સંસ્થાનું, પણ આજ સુધી ત્યાં સુધી ખાલી અમારું જાયન્ટ્સ જ પહોંચ્યું છે, જે કારગિલ વોર વખતે બી ત્યાં જઈને કામ કર્યું હતું અને અત્યારે બી ત્યાં જઈને એટલું કામ કરે છે. ત્યાં હોસ્પિટલ બનાવી, સ્કૂલો અડોપ્ટ કરી. ઉત્તરાખંડમાં 11 સ્કૂલો અડોપ્ટ કરી હતી અમારા જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશને, જે આજ સુધી કોઈ બી સંસ્થાએ ત્યાં ઉત્તરાખંડમાં બી આટલું કામ નહોતું કર્યું. એટલે એકી એક ફિલ્ડ અમે લોકોએ કવર કર્યા છે. આ ચાહે તમે એજ્યુકેશન કહો, મેડિકલ કહો, ઓર્ગન ડોનેશન કહો, નેચરલ કેલેમિટીઝ કહો, બધા જ ફિલ્ડ અમે લોકો કવર કરીએ છીએ. અને એમ કહેવાય છે કે અમારી સંસ્થા સેવા માટે સર્જાયેલી છે. અમને પબ્લિસિટી મળે કે ના મળે, પણ અમે ઘરે ઘરે જઈને અને પોતે પર્સનલ જઈને કામ કરીએ છીએ. ખાલી ડોનેશન નથી આપી દેતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.